ખતરનાક શરદી તાવ એવું થઈ, એ બાપ રે, કાઢી નાખે આ તોરણ ઉપર બેસી ગયા. દેખ, આ પંકજભાઈ એક્ટિવા ચલાવે છે અને અમે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ભાઈ, તમને એવું લાગતું હશે કે અંધારું અંધારું કંઈ મેં રાતનો vlog બનાવે, બરાબર? પણ રાતનો vlog નહીં, અજવાળું છે. પણ આપણે સ્વેટર એમ પહેર્યું હોય કે આપણને આવ્યો છે તાવ, ખતરનાક શરદી તાવ ને એવું થઈ, એ બાપ રે, આવું થઈ ગયા કે પછી ખબર ના હોય ને એટલે. દેખો, હા, હવે તમને ખબર પડી ગઈ હશે કે શું કહેવાય, દિવસ છે. આમ દેખો, આપણે કેલેન્ડર આવ્યું, શ્રી રામ ભગવાનનો ફોટો હોય મસ્ત. પહેલાં અમારે બાપા સીતારામ વાળું હતું, હવે આવ્યું છે રામ ભગવાન વાળું, બરાબર? અને ડિસેમ્બરથી જ ચાલુ થશે. એટલે એક ઓફિસે રાખ્યું, એક ઘરે લાવી દીધું, કેમ કે આપણા પાસે બે કેલેન્ડર હતા. એટલે હવે આવ્યા હો જમવા. આ ટિફિન એમ નહોતું લાવ્યું કે ટિફિન રાતે હું ભૂલીને આવતો રહ્યો હતો અને ટિફિન પાસે કેવી રીતે એડજસ્ટ કરવું, એટલે અને એટલે આપણે બપોરે ઘરે જ ખાઈ લઈએ આજે. અને કાલે પાછું જમવા જવાનું એક જગ્યાએ, એ તમને બતાવશું ક્યાં જમવા જવાનું હોય. તો ચલો હવે જમી લઈએ. હજી જમવાનું બને છે એટલી વાર આપણે બીજું કોઈ કામકાજ કરી લઈએ. તો આપણે જમવાનું આવી ગયું હોય, બરાબર? ઘી અને ફર્સ્ટ ક્લાસ બાજરીના રોટલા. અને અરવિંદ ઘી ખાઈ રહ્યો હોય. અરવિંદ તો હવે રોજ ઘી ખાય નહીં? અરવિંદ, ઘી ખાઈને શું કરવાનું? મજબૂત થવાનું.
બોડી બનાવ, સની દેઓલ જેવી બોડી બનાવવાની.
હા, અને દેખો, રીંગણાનું શાક છે, ઓનલી રીંગણા. અને હજી જમવાનું બને રહ્યું. આ તો ખાલી ઘી સુરીલું, એટલે હજી જમવાનું બને છે, રોટલા બને. એ મારી વાલી આવે એટલે ખાવા ભાઈ. પહેલાં હું ચૂરમું કરી નાખું. દેખો ભાઈ, આ જમવાનું બનાવે છે અને એ રીંગણા નહીં ખાતી એટલે દેખો દહીં લઈ જાય. દહીં હવે વઘારવાનું કે ચાલશે નહીં ડાયરેક્ટ?
લીલા મરચાં નહીં પડ્યા.
હા, દેખો લીલા મરચાં છે, લીલા મરચાં દહીં ખાશે. અને આ રોટલા બની જાય એટલે બધા ભેગા ભેગા જમવા બેસીએ, કેમ કે બધા અમે રોજે બધા ભેગા જ જમવા બેસીએ.
બેસ્ટ મોમેન્ટ તો એ છે કે ભેગા જમવા બેવું, અલગ અલગ જમવાની મજા જ નહીં આવે. અરવિંદ, તું કાલ જમવા આવવાનો?
ઓવે.
ચાલ. હા.
કરે.
ના ફ્રેન્ડ, આપણે જમી લીધું છે અને હવે શું એ ખબર છે કે કપડાં બીજા પેટીમાંથી નવા નવા નીકાળવાના હતા, કેમ કે આને ઘણી એમ પેટી એકદમ છલો છલ ભરાયેલી પડી અને ક્યારની ભરાયેલી પડી, એટલે મેં કીધું એક એક કાઢી નાખ અને કોઈક આવતું હોય ને તોય બિચારા નાલી હકી. તો દેખો, આવી રીતે કપડાં કાઢી નાખ્યા. આ તોરણ અને આ દેખો ઉપર બેસી ગયા.
એ તોરણ નથી, લે છે.
લેસ હે, સોરી, આમાં ખબર નહીં પડતી એટલે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અને આ દેખો, લગ્નના કપડાં બતાવે, બતાવજે એલા.
મારા લગ્ન ના
તો મારા લગ્નના એ થોડી હશે, મારા લગ્નના તો ફેંકી દીધા. આપણા લગ્નના કપડાં, આના કપડાં તો હે, માર તો હે નહીં.
કેટલે
મેં સૂટ પહેરી પહેરીને ફાડી નાખ્યું, કેમ કે શિયાળો હતો ને.
મને લાગે મોય આવે નહીં મારે. આવે રિયલ.
આવી ગઈ, આવી ગઈ કપડાં.
હું એટલે એટલે જ છું તો લગ્ન હતી હમણાંથી.
હા હા,
તો
પેલા તો ખોળા પડતા હતા.
ખબર નહીં, યાદ નહીં મને. ચલો પહેરશું એક દાડો.
અરે દેખ,
જાનું યાર, એવી રીતે શું કરું મારી મસ્તી.
પેટી લે લે, પેટીની અંદર હોઈ ગઈ. આ પતલા માણસોનો ફાયદો જ એવો. તાર કોઈ કેવો કુછ નહીં. અમે બગીચે ઊભા હો અને ટ્રાફિક બોલે. આ પંકજભાઈ એક્ટિવા ચલાવે છે અને અમે કરવા જઈએ નાસ્તો ઘણા દિવસે, બરાબર? કબિયાલ અબિયાલ નાસ્તો કર્યો જ નહીં. દેખો ભાઈ, તો આ પંકજભાઈ અને આ એમનો પપ, આ મો, અરે આ મુ અને આ મારો પપ. હવે ખુલ્લો કરી નાખ્યો કેમ કે ગરમ લાય હશે એટલે. આપણે ખાઈ લઈએ પછી જઈએ જલારામ. ફ્રેન્ડ, આપણે આવતા રહ્યા હતા ઘરે અને હું આવતા હોઈ ગયો હતો અને તાવ આવી ગયો ખતરનાક.
તમારે
અને અરવિંદને પૂછો, અરવિંદ હોઈ ગયો હતો કે શું?
હરેશને તાવ આવ્યો એટલે હું દસ થઈ ગયો.
હા,
હરેશને તાવ આવ્યો એટલે હું 10 થઈ ગયો.
અને આ દેખો, રોટી બાળી નાખી. ના, મને ચાલશે.
મારે તો આખરી માર ખાવી છે.
અચ્છા, તો ફ્રેન્ડ, આજે જમવામાં હે ફુલેવર બટેકાનું શાક, ડુંગળી, દહીં, બપોરનું રીંગણનું શાક. પેટ તો ભરાયેલું હોય પણ તોય કણ ખાઈ લઈએ થોડું, બરાબર. અને તો ફ્રેન્ડ, vlog અહીં જ આજ પૂરો કરું, કેમ કે હવે ચોક જવાનું હતું ક્યુટ ભરીને ઘરે મળવા, પણ હવે સેટ થાય એમ નહીં, કેમ કે તાવ આવી ગયો ખતરનાક. અને આજનો vlog અહીં થાય એ પૂરો. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.